સમાચાર સામે આવી રહ્યા છે. હાથીખાના માર્કેટમાં આગની ઘટના બની છે. રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં એકાએક આગ લાગી ગઈ છે. ફાયર વિભાગને જાણ કરાતા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. વડોદરાથી સમાચાર. વડોદરામાં હાથીખાના માર્કેટમાં આગની ઘટના બની. રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં એકાએક આગ લાગી. ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે.
કરીને રાજા મસાલા ભંડાર. અમારે 10:15થી 10:30ની વચ્ચે કોલ આવ્યો હતો કે તમારી દુકાનમાં આગ લાગેલી છે, તો અમે તાત્કાલિક ધોરણે આવ્યા હતા. તે ખોલીને જોયું તો બધું આગ દેખાતી હતી અને ફાયર બ્રિગેડને તત્કાલ ફોન કરેલો હતો એડવાન્સમાં, તો ફાયર બ્રિગેડ આવી છે અને બધું કામ કર્યું છે. તો માલનું બહુ બધું નુકસાન થયું છે, તે છતાં બધાએ જોઈ લીધું છે કે શું થયું છે. તો આમાં શોર્ટ સર્કિટનું બતાવી રહ્યા છે બધા, અને ખૂબ જ દુકાનમાં નુકસાન થયું છે અને ટોટલ લોસ થઈ ગઈ છે.